અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલું Ranipur ગામ થોડા સમય પૂર્વે જ અમદાવાદ કોર્પોરેશનમાં ભળ્યું છે. હાલમાં અહીં ગટર લાઇન તથા પાણીની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા છ મહિનાથી ગોકળ ગતિએ ચાલતા આ કામ દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળતા પાણીજન્ય રોગોએ માથું ઉચક્યું છે. છેલ્લા પંદર દિવસમાં અહીં ત્રીસથી વધુ કમળાના કેસ નોંધાયા છે.
ચાલીસ પિસ્તાલીસ પચાસની આસપાસ જેવા કેસ કમળાના છે. પંદર વીસ દર્દીઓ હોસ્પિટલની અંદર સેવા લઈ રહ્યા છે, અમુક લોકો ઘરે છે અને અહીં ગાડી રજૂ કરવામાં આવ્યા છે. અને આ પાણીના પ્રશ્નો હજુ સુધી મ્યુનિસિપાલિટીવાળા આવીને જોઈને જાય છે, પણ કોઈ પ્રશ્નો હલ થતા નથી.
છેલ્લા છ મહિનાથી Ranipur ગામના લોકો પાણીના પ્રશ્ને તંત્રને રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ તેનો કોઈ નિવેડો આવ્યો નથી. હવે જ્યારે કમળાનો રોગ ફેલાયો છે ત્યારે કોર્પોરેશને પાણીના ટેન્કરો શરૂ કર્યા છે.
પીરોગ હોસ્પિટલની અંદર જ સાત જણ એડમિટ છે. એલજી હોસ્પિટલની અંદર સાત આઠ જણ હતા અને અત્યારે જે અહીંયા જે આજુબાજુ પાછળ નાના નાના બાળકો છે એ પણ અત્યારે હોસ્પિટલમાં છે ને અત્યારે અહીંયા આગળના તમે મેદાનમાં જોશો તો જ અમુક લોકો ઘરડા માણસ છે, એમને પણ આ જ પ્રોબ્લેમ છે. અને કમળા કોર્પોરેશનને રજૂઆત કરી છે પણ કોઈ જ સોલ્યુશન આવતું નથી.
કોર્પોરેશનને રજૂઆત કરેલ, કોર્પોરેશન શું કહે છે?
કમળાનો ભોગ બનેલા આ ગામના રહીશો હોસ્પિટલના ધક્કા ખાતા થઈ ગયા છે. હજી પણ જો પીવાના પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો કમળાના કેસમાં વધારો થાય તો નવાઈ નહીં હોય. કેમેરામેન યોગેશ દસાડિયા સાથે મયુર માકડિયા, VTV, અમદાવાદ.